ષષ્ઠમ દિવસના વિરામ સત્રે ડૉક્ટર બાલકૃષ્ણજીને વિનંતી કરીશ કે કથામંચ પર પધારી ઠાકોરજીનું દર્શન પૂજન કરશું. સાથે પધારેલા હાર્દિકભાઈને પણ વિનંતી, આપ પણ કથામંચ પર પધારશો. પાવાગઢની કથામાં એક સેવા સંકલ્પના મનોરથી પરમ ભગવદી મનોજભાઈ ઉપાધ્યાયને પણ વિનંતી કરીશ. શ્રી મનોજભાઈ ઉપાધ્યાય પાવાગઢ ઠાકોરજીના દર્શન પૂજન અને પૂજ્ય દાદાના આશીર્વાદ માટે કથામંચ પર પધારશે. આ આયોજનમાં સેવા આપનાર તમામ સ્વયંસેવક ભાઈ બહેનો કથામંચની સામે આરતીનો લાભ લેશે. આ આયોજનના સેવાર્થી તમામ સ્વયંસેવક ભાઈ બહેનો ઝડપથી કથામંચની સામે આરતીમાં સામેલ થવા જોડાઈ જશે. જ્યારે પરિવાર પૈકી સિદ્ધાર્થભાઈ, આકૃતિબેન, રવિકાંતાબેન, શશિકલાબેન, વેદ, હિદિત્યા અને અન્ય પરિવારજનો કથામંચ પર ષષ્ઠમ દિવસની આરતીમાં સહભાગી થવા માટે પધારશે. આવતીકાલનું કંજરીની ધરા પરનું વિશ્રામ સત્ર સવારે નવથી બાર કલાક દરમિયાન આયોજિત થયું છે. સૌ વૈષ્ણવ ભક્ત ભાઈ બહેનોને પટેલ પરિવારના આ કથા આયોજનના વિશ્રામ સત્રના સાક્ષી બનવા આવતીકાલે સવારે નવથી બાર દરમિયાન ઉપસ્થિત રહેવા અને કથા વિરામે પધારેલા સૌ વૈષ્ણવ ભક્ત ભાઈ બહેનોને પટેલ પરિવારનો સ્નેહ પ્રસાદ એટલે કે સમૂહ ભોજનનો પ્રસાદ લેવા પણ સિદ્ધાર્થભાઈ પટેલ અને એમના પરિવાર વતી હાર્દિક નિમંત્રણ પાઠવ્યું છે. આવો ષષ્ઠમ દિવસના કથાસત્ર વિરામની આરતી સંપન્ન કરવા તરફ જઈ રહ્યા છીએ. જેમના નામની ઉદ્ઘોષણા થઈ છે એ જ કથા મંચ પર આવશે, અન્ય કોઈ નહીં આવે. પરિવારના પરિવારજનો કથામંચ પર આરતીમાં સહભાગી થશે, જ્યારે સ્વયંસેવક ભાઈ બહેનો કથામંચની સામે આરતીમાં ભાગીદાર થાય તેવી વિનંતી છે. આવો ષષ્ઠમ દિવસની વિરામ સત્રની આપણે આરતી સંપન્ન કરીએ. સપ્તમ દિવસના કથા શ્રવણના આપણે સૌ સાક્ષી બનીએ એવી મહાકાળી માના ચરણોમાં અને ઠાકોરજી અને ભાગવત ભગવાનના ચરણોમાં પ્રાર્થના સાથે જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.